તો ચાલો મિત્રો, અમે આવી ગયા છે અલાસા અભેટાપુરા સ્થિત ચીભડીવાળા રસ્તા ઉપર. અમને જાણવા મળ્યું છે કે આ રસ્તા ઉપર અમારા કેટલાક સાથી મિત્રોને ભૂતની બીક લાગે છે અને ભૂત બીવડાવે છે. તમે જોઈ રહ્યા છો કે ચોફેર અંધારું છે, ભૂત બીવડાવે છે, અમને એવું જાણવા મળ્યું છે. તો આજે હું મારા કાકા સનભાઈ, મારા ગબા જેવા મિત્ર દીપકભાઈ ને સાથે લઈને શું એ સત્ય છે કે કોઈ બીવડાવે છે કે બીજું કઈ છે, આજે એની અમે તપાસ કરવા આવ્યા છે. ચાલો સાથી મિત્રો, આપણે જોઈએ, તપાસ કરીએ. સના કાકા, શું હે જોઈએ આપણે. આ બાજુ જ બીવડાવે હે તો સારું, આપણે મસાલો ખાવાની ટેવ. તો પાછું મને જ આ બોર્ડ આગળ દાઈને મેં તો ઊભું રાખ્યું. લાઈન મેં કોઈ આપણા વડે હીરેન કોઈક આવતા જતા હોય તો આપણે બીક ના લાગે.
ના લાગે, સાચી વાત.
મારું હારું, હું તો અહીં ઊભો રહ્યો હતો ને.
હા.
તો મને તો સારું હે ને, પેલો લેમડો નહીં હતો, એ પણ મેં કશું જોયું ને તો અક્ષયભાઈ તો યાર એવું હતું, મને તો સારું બીક લાગતી હતી. તો પણ આજે ના ના,
આજે તો નક્કી જ કરીએ
કે આજે શું બીવડાવે હે, તો આજે આપણે ખબર પડશે.
પડીએ.
બરોબર હે?
પણ જો આપણે જો ખબર પડે ને તો આપણા પુષ્કરને
એક વાત કહું તમને?
બોલ ને.
બીતા નહીં.
એટલે હું બીવ ગોળા?
સારું મને લાગે હે.
હા.
મેં પેલ બાજુ થોડું થોડું કશું હતું.
એવું?
હો, ના બીસો નહીં, પેલ પાતો એટલા ના જાણવા દેતા, એ તો મોય ફટતું હે.
એવું? એમ નહીં જાણવા દેવાનું આપણે.
ના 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 ના, જરીકે નહીં જાણવા દેવાનું.
હા હા.
શું કહ્યું? કશું કહે છું પેલ પા. જો જો છે ના કાકા, પેલું જો કશું ખેન મારો હારું લેમડા પાછું.
એટલે હોય લે. હા તો લે.
ઓળા મારું હારું કશું તો યાર.
ઓકે, પણ ના, હું તો નહીં બીતો, તો પણ આપણે દીપક
તમે બીતા નહીં હો પણ. ના, તમે બીતા નહીં પણ દીપકને નહીં જાણવા દેવાનું.
એવું ને હોવે.
ઓવે, એ તો હારો ગોંડ ફટ.
જના કાકા, આવું હતું મને કેવું હતું, મને ગોય પાટા ભલે
કશું ના થાય બેટા, કશું નહીં થાય.
તું બીસ નહીં.
તો જો તો આજે ભૂત નહીં કે આપણે નહીં, આજે એ ભૂત છે કે શું હે?
આજે ભૂત નહીં કે આપણે નહીં. લે હેડો.
આજે એને આપણે
મને તો બીક લાગે,
ના ના ના, તું બીસ નહીં, તું બીસ નહીં હો, તું બીસ જ નહીં.
પકડવા આયા. તને કહ્યું નતું, પણ તું બીસ નહીં બેટા. હા હા,
બીક લાગે મને
ના ના, જોઈએ.
ના ના,
ના ના, હેડો, તમે પેલા હેડો.
અરે
એટલે ઓ દીપા, તું હે, તું બીસ નહીં, તું બીસ આમ જોડે હે.
ના બીસ દીપા, હું શું
એટલે આમ હે, તું બીસ નહીં. લે હે, જોઈએ.
એટલે બીક લાગતી, ઉભા રહો, હું તપાસ કરતા હું હું એકલો જઉં, પણ તમે જો બીશો નહીં.
હા હા, જો. હા હા, વાણું.
હો, તો નાઈ ના જતા.
ના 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 ના.
હો ઓવે, હા
હા હા હા, ઉભો રે લે છે ના કાકા આવે. ઉભો રે, ઉભો રે, ઉભો રે, તું બીસ નહીં. ઉભો રે, ઉભો રે, તું દોટીસ નહીં. ઉભો રે, ઉભો, ઉભો રે, ઉભો રે, આવે.
શું હે?
તે આ તો મોણા હે.
લાવો, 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 એમ કોણ હજાર લાવ, ઉતાર લાવ.
ચાલો.
ઉતાર લાવ, ઉતાર લાવ. એ દીપલા બીસ નહીં, હેડ, હેડ.
અક્ષય, દીપક, જો ને, આ તો મોણા હે. ભૂત કહેતા હતા ને?
હવે આ જ બીડો હતો તો આ જ
તારા લીધે તું બીવડાવો છું મને.
ભાઈ.
મારો જીવ જા તો પ્યા દોત પલ્લી ગયું.
ભાઈ, તમે શું કરતા હતા એવું ભાઈ જાણવા મળ્યું હતું તો.
ના, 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 યાર, રૂમાલ ઉતાર, ઉતાર, ઉતાર.
કોણ છે? જો, જો, અક્ષયભાઈ.
એવું જોતો તો ભાઈ.
ના, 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 ના.
ભાઈ શું કહેવા માંગે એ તો આપણે જાણીએ.
બોલ ભાઈ, શું કહો?
ભાઈ, તમે શું કરતા હતા? હું ખાલી જોવા માંગતો, તમે વિડીયો બનાવો તો હું ખાલી જોવા હતો. હું કરતા પાછો પાણી પાણી વાળતો હતો ખેતરમાં.
અલ્યા.
ભાઈ, જોવા તો શું થયું છે?
અલ્યા, તારા શું થયું?
ભૂત બનીને આયા હતા ને?
આ ભૂત બનીને આયા હતા એટલે જ આલી ખાટ્યા પગ. ફરી કોઈ દાડો ભૂત બનવાનું નામ ના લે ને, ચમત્કાર ચમત્કાર કરાવવો જ પડે અમને.
છોકરાને બીવડાવે નહીં. પડે.
હેડો, ફરી કોઈ દાડો નામ ના લે. હેડો આપણે.
હેડો.
હેડો, પેલી પણ આ જલ્યો હેડો, હેડો, કશું ભૂત ભૂત ના હોય.
દીપા હેડ ને.
આ તો ખોટા અફવા લોકો મારા હારા બીવડાવે.